જો તમે માતા પિતા છો તો તમે તમારા બાળકને ક્યારેય પણ આ 7 પ્રશ્ન પૂછ્યા છે? આપણે આપણા બાળકની સાથે સમય વિતાવતા હોય છે, પરંતુ ક્યારેય પણ આપણે આપણા બાળકની નજીક કે તેમની મનમાં શું ચાલે છે, તેમના મનમાં કયા વિચારો ચાલે છે, આપણે ક્યારેય જાણવાની કોશિશ કરી છે? તેમની સાથે સમય વિતાવવો અને તેમની સાથે ભાવનાત્મક જે તેમની ભાવનાત્મક લાગણીઓ રહેલી છે તે જાણવી ખૂબ જ જરૂરી હોય છે. આ 7 જે પ્રશ્નની વાત કરી રહી છું, જો તમે નથી પૂછ્યા તો તમે આજે જ પૂછો, નહીંતર ઘણું મોડું થઈ જશે. આપણા જે બાળક છે અને માતા પિતા છે તેમની વચ્ચે ઘણું અંતર આવી જતું હોય છે અને તેમાં પણ ખાસ કરીને આજના જે ડિજિટલ યુગ છે તેની વાત કરું તો ડિજિટલ યુગમાં આપણે જોતા હોય છે કે માતા પિતા પણ તેઓ ઓફિસ જતા હોય છે કે જોબ કરતા હોય છે, ધંધો કરતા હોય છે અને ત્યારે તેમના બાળકો સાથે તે સમય વિતાવી નથી શકતા. બાળકો જે છે વધારે પડતા આજના ડિજિટલ યુગમાં મોબાઈલ છે, ટેબ્લેટ છે, તેમાં તેઓ વધારે સમય પસાર કરતા હોય છે. પોતાની લાગણી જે મનમાં લાગણી હોય છે તેઓ બતાવી નથી શકતા, જતાવી નથી શકતા કે પછી ક્યારેક એવું પણ બનતું હોય છે કે માતા પિતા પાસે સમય નથી હોતો અને જેથી કરીને બાળક અંદરને અંદર રૂંધાતું હોય છે. હવે આજે હું જે વાત કરી રહી છું કે બાળકો પાસે આપણે 7 પ્રશ્નો પૂછવા ખૂબ જ જરૂરી છે. આવો જાણીએ આજે 7 પ્રશ્નો છે તે. પહેલાં તો સૌથી પહેલાં પૂછવું જોઈએ કે તમે કઈ બાબતો વિશે સૌથી વધુ વિચારો છો? બાળકના મનમાં એવા ઘણા બધા વિચારો ચાલતા હોય છે કે સ્કૂલના હોય કે ઘરના હોય કે ગમે એવા ઘણા બધા એવા વિચારો હોય છે કે આપણે આપણી સાથે તેઓ શેર નથી કરી શકતા કે પછી શેર કરતા હોય છે તો આપણે તેમને સમજી નથી શકતા. ઘણી બધી એવી બાબતો છે, જેમ કે આ પ્રશ્નમાં જ એવું આવી ગયું છે કે ઘણા બધા તેમના વિચારો છે તેના વિશે આપણે જાણવું જોઈએ, જો તેથી કરીને બાળકને પણ એવું થશે કે તેમને પણ જે કહી રહ્યા છે તેઓ માતા પિતા સમજી રહ્યા છે. બીજા પ્રશ્નની વાત કરું તો તમને સૌથી વધુ શું ગમે છે જેમાં તે ખુશ રહી શકે? બાળકને જો આપણે આવું કંઈક પૂછશું કે તેને શું ગમે છે, કેમ કે આપણે ના ગમતી વસ્તુઓ તેમને કહેવા માટે કહેતા હોય છે કે આ વસ્તુ ના કર કે પછી આવું બિહેવ ન કર, પરંતુ તેમના મનમાં શું ચાલે છે તે પણ જાણવું આપણે ખૂબ જ જરૂરી છે કે તેમને શું ગમે છે, તે કઈ વસ્તુ કરે છે, કઈ ગેમ રમે છે કે શું એવું કરે છે કે જેનાથી તેઓ ખુશ રહી શકે છે. આ એક ખૂબ જ મહત્ત્વની બાબત છે કે આપણે તેનાથી જાણી શકીએ છીએ કે બાળકો તેમની આંખમાં શું છે, તેમના સપનાઓ શું છે. ત્રીજા પ્રશ્નની જો હું વાત કરું તો પેરેન્ટ્સ તેની સાથે હોય ત્યારે તેમને કેવું લાગે છે, બાળક શું અનુભવે છે? કે જ્યારે માતા પિતા હોય ત્યારે બાળક હૂંફ અનુભવતું હોય છે, પરંતુ ક્યારેક ક્યારેક એવું પણ બનતું હોય છે કે બાળક મનમાં ક્યારેક એવું હોય છે અને ખાસ કરીને જેમ કે મેં વાત કરી કે ડિજિટલ યુગમાં, એટલે કે ડિજિટલ આજે મોબાઈલ અને ટેબ્લેટ ઓનલાઈન જે પણ કંઈ તેઓ કરતા હોય છે, જોતા હોય છે અને તેના કારણે તેમના મગજમાં ઘણી બધી એવી ઇફેક્ટ પડતી હોય છે, સાઈડ ઇફેક્ટ પડતી હોય છે કે તેઓ અંદરને અંદર મૂંઝાતા હોય છે.
હવે આ ત્રણ પ્રશ્નો થયા. સાથે ચોથા પ્રશ્નની જો હું વાત કરું તો દુનિયામાં એવી કઈ વ્યક્તિ છે કે જેના વિશે તે જાણવા ઈચ્છે છે? એવું કોઈ રોલ મોડલ હોતું હોય છે બાળકોનું, કોઈ કાર્ટૂન ઇફેક્ટ હોય છે, કોઈ પણ કાર્ટૂન કેરેક્ટર હોય છે કે કોઈ પણ એવા મૂવીના કોઈ કેરેક્ટર હોય છે કે તેમને પસંદ આવતા હોય છે, તેમના વિશે તેઓ જાણવા માટે આતુર હોતા હોય છે. તો આવો પણ જો અગર તમે તમારા બાળકોને પ્રશ્ન કરશો કે તમે કોના વિશે સૌથી વધારે જાણવા ઈચ્છો છો, તો બાળક તેના વિશે તેઓ બતાવી શકશે અને તેમના મનમાં કોઈ ક્રિએટિવિટી હશે કે પછી તેમના આગળના ફ્યુચરના શું પ્લાન છે તે વિશે પણ આના થકી આપણે જાણી શકશું. આ સાથે બીજા જો પ્રશ્નની વાત કરું તો પરિવાર સાથેની અત્યાર સુધીની સૌથી શ્રેષ્ઠ યાદગીરી કઈ છે? બાળકની મગજમાં એવી ઘણી બધી મેમરી હોય છે, નાનપણથી લઈને મોટા થાય ત્યાં સુધી. મોટા થાય ત્યાં સુધીમાં તો ઘણી બધી એવી મેમરી હોય છે કે તેઓ ભૂલી પણ જતા હોય છે અને કેટલીક મેમરી એવી હોય છે કે જે એન્ડ સુધી, એટલે કે આપણી લાઈફ જીવીએ ત્યાં સુધી તેમના મગજમાં એ એક મેમરી બેસી જતી હોય છે અને ઘણી એવી સારી મેમરી પણ હોય છે. તો આ જે આપણે મેમરી વિશે જો આપણે તેમને પૂછશું તો તેઓ પહેલાંની જે મેમરી છે, યાદગીરી છે, તેઓ યાદ કરશે. માતા પિતા સાથે વિતાવેલા જે પલ છે, ફેમિલી સાથે વિતાવેલા જે પલ છે, દાદા દાદી હોય, માતા પિતા હોય કે ભાઈ બહેન હોય, તેમની સાથે વિતાવેલા જે યાદગીરી છે તેઓ યાદ કરી શકશે. આ પછીનો જો હું પ્રશ્નની વાત કરું તો એવી કઈ બાબત છે કે જેના કારણે બાળક ચિંતિત રહે છે? ઘણીવાર એવું બનતું હોય છે કે માતા પિતા પોતાનો જ જે પણ તેમનો જે કંઈ નિર્ણય હોય છે તેમની ઉપર થોપી દેતા હોય છે અને બાળકો તેના લીધે મનમાં ને મનમાં તેઓ ચિંતિત રહેતા હોય છે. મનમાં ને મનમાં આપણે જોતા હોય છે ડિપ્રેશનમાં આવી જતા હોય છે અને અત્યારની જનરેશન તો એવી છે કે ખૂબ જ જલ્દી ડિપ્રેશનમાં આવી જાય છે, કેમ કે તે કોઈની સાથે વાત શેર નથી કરી શકતા. તો આ બાબતે પણ બાળકોને પૂછવું ખૂબ જ જરૂરી બને છે કે તેઓ કયા કારણે લઈને તેઓ ચિંતિત બને છે. સાથે જ એવી કઈ બાબત છે કે પેરેન્ટ્સ સાથે રહી અને શીખવા માંગે છે? બાળક જે છે માતા પિતાને પોતાનો રોલ મોડલ, ઘણા બધા એવા હોય છે કે માતાને પિતાને રોલ મોડલ ગણતા હોય છે. માતા પિતા જે બન્યા હોય છે તેવું જ તેમને કરવું હોતું હોય છે. ફેમિલીમાં પણ ઘણા બધા મેમ્બર્સ હોય છે, જેમ કે વાત કરી દાદા દાદી છે કે મોટા ભાઈ બહેન છે, તેમને જોઈને પણ તેઓ ઘણી બધી વખત શીખતા હોય છે કે મારે પણ આવું કંઈક બનવું છે, મારે પણ આવું જ કંઈક કરવું છે. તો તે માટે થઈને પણ તેઓ પૂછવું જોઈએ કે તેમને પેરેન્ટ્સ સાથે રહી અને તેઓ શું કરવા માંગે છે, પેરેન્ટ્સ પાસેથી તેઓ શું શીખવા માંગે છે કે શું તેઓ જાણવા માંગે છે. આવા ઘણા બધા પ્રશ્નો છે કે આપણે બાળકને પૂછવું ખૂબ જ જરૂરી બને છે, કેમ કે અત્યારના જે બાળકો છે તેઓ એ જ માંગતા હોય છે કે 24 કલાકમાંથી 24 મિનિટ આપણે આપણા બાળકોને આપણે આપી શકીએ. માતા પિતા અને તમામ લોકો અત્યારે પોતાની લાઈફમાં એટલા બિઝી હોય છે કે પોતાના બાળક માટે સમય કાઢવો અત્યારે ખૂબ જ દુર્લભ બની ગયું છે.
ખાસ કરીને વર્કિંગ પેરેન્ટ્સ છે કે બાળકોની સાથે સમય વિતાવી નથી શકતા. એટલે ખાસ કરીને જો હું વાત કરું તો ક્વોન્ટિટી નહીં પરંતુ ક્વોલિટી ટાઈમ ખૂબ જ જરૂરી છે કે બાળકોને આપણે સમજી શકીએ. જેમ કે વાત કરીએ કે 24 કલાકમાંથી આપણે 24 મિનિટ તો કાઢવી જ જોઈએ. એ પછી આપણે પ્લે ટાઈમ માટે હોય, તેમની સાથે વર્કિંગ ટાઈમ હોય, તેમની સાથે આપણે ભણાવવા માટે આપણે સમય કાઢતા હોય. અને આજનો જેમ કે આપણો મેઇન જે મુદ્દો છે કે બાળકોને સમજવા ખૂબ જ જરૂરી છે, બાળકોને પ્રશ્ન પૂછવા પણ ખૂબ જ જરૂરી છે. તો દર્શક મિત્રો, આજનો અમારો જે આ મેઇન જે મુદ્દો હતો, બાળકો સાથે આપણે કેમ સમય વિતાવવો, બાળકો પાસેથી જાણવું ખૂબ જ જરૂરી છે કે જેથી મોટા થઈને અને ખાસ કરીને જે અત્યારે ગ્રોઈંગ ટાઈમ છે, નાનપણથી લઈને જે મોટા થઈ રહ્યા છે બાળકો, આપણે તેમને સમજી શકીએ અને બાળકો પણ આપણને સમજી શકે કે જેથી આપણે અને આપણા બાળક વચ્ચેની જે ગેપ છે તે આપણે દૂર કરી શકીએ.